નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે બોટાદ જિલ્લાની અંદર ઊભા છીએ અને આજે એવા પ્રગતિશીલ ખેડૂતની આપણે મુલાકાત કરવાના છીએ કે જેઓ વર્ષોથી ખેતી તો કરે છે, પણ આ વર્ષે કંઈક નવીન પ્રયોગ કરેલો છે પોતાની વરિયાળીની અંદર. અને અમે તમને અવનવા વિડીયોની માહિતી, અવનવા ખેડૂતોની રસપ્રદ માહિતી અમે તમને શેર કરતા હોઈએ છીએ. આજે આપણે મળીએ સંજયભાઈને. સંજયભાઈના બાજુના જ ખેતરની અંદર જે પરિસ્થિતિ છે વરિયાળીની એ અલગ છે અને જેમાં ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંગસ્ટાર વાપરેલું છે એની પરિસ્થિતિ અલગ છે. તો આજે આપણે મળીએ છીએ સંજયભાઈને અને એમનો પરિચય લઈએ છીએ. પોતે બોટાદ સિટીની અંદર મઢુલી પાન તરીકે પોતાનું પાન સેન્ટર ચલાવે છે, ફૂડ કાઉન્ટર ચલાવે છે અને જે ઉનાળાની અંદર આપણે શેરડીનો રસ પીતા હોઈએ છીએ એનો જબરજસ્ત શેરડીનો જ્યુસ બનાવી અને લોકોને પીરસતા હોય છે. અને બોટાદ જિલ્લામાં એવા ફર્સ્ટ નંબરના ખેડૂત મિત્ર છે કે એમનો જ્યુસ પીવા માટે આખા બોટાદ જિલ્લામાંથી મિત્રો આવતા હોય છે. અને ભવિષ્યની અંદર એમનો ટાર્ગેટ છે કે બોટાદ જિલ્લાના ખેડૂત મિત્રો ઝેરમુક્ત ખેતી તરફ આગળ વધે, એ એમનો પ્રથમ પ્રયાસ છે. આપણે મળીએ છીએ સંજયભાઈને. સંજયભાઈ, આપનો પરિચય આપો મોટાભાઈ પહેલાં.
મારું ગામ બોટાદ છે અને મઢુલી પાન નામનો ગલ્લો હું આપું છું અને સાઈડમાં ખેતી પણ કરું છું.
હમ હા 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 બરોબર છે. હવે તમે જે વર્ષોથી ખેતી કરો છો અને આ વર્ષે આપણે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકનો સંપર્ક થયો, એની આપણે પછી વાત કરીએ છીએ. બીજા બાજુના બે ખેડૂત મિત્રો છે, એમનો આપણે પરિચય લઈ લઈએ. મોટાભાઈ, આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો જણાવો.
આપણો બોટાદ જિલ્લો, ગામ સંમેલન નંબર એક, ડાયાભાઈ કાનજીભાઈ વનાણી, ડાયાભાઈ કાનજીભાઈ પટેલ.
બરોબર બરોબર. તમારું નામ? નાનાભાઈ કાનજીભાઈ, ડાયાભાઈ કાનજીભાઈ પટેલ. હા,
મારું નામ છે કાંતિભાઈ ધરમસિંહભાઈ કણઝરિયા, બોટાદનો રહેવાસી.
ઓકે, બરોબર બરોબર છે. અને ખેતીમાં આપ શું કરો છો મોટાભાઈ?
અમે ડુંગળી કરવી છે, કપાસ કરવી છે, તલે કરવી છે.
ડુંગળી કરો છો. હા હા હા, બરોબર છે.
તો અત્યારે ડુંગળી તો થઈ ગઈ છે, દડા થઈ ગયા છે, ખેંચવાની છે.
હમ હમ બરોબર છે. હા, બરોબર. હવે મોટાભાઈ આપનો પરિચય?
વિપુલભાઈ અમરસિંહભાઈ જાંબુ.
ઓકે,
હું આ ખેતીવાડીનો અભ્યાસ કરું આ વર્ષે.
બરોબર છે. હવે જે ખેડૂત મિત્ર આપણા અહીંયા ભેગા થયા છે, ખાસ કરીને દરેક ખેડૂત મિત્ર અમે કહેતા હોય છે, જે ખેડૂત મિત્રના ખેતરમાં જે પરિણામ મળે છે એની જ વસ્તુની માહિતી અને સત્ય માહિતી અમે તમને પીરસવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો તમે જે ત્રણ ખેડૂત મિત્રો છે, ડાયાભાઈ, કાંતિભાઈ અને વિપુલભાઈ, જે ગઈ સાલ એમની અંદર આ વરિયાળી હતી, આ જ ખેતરની અંદર વરિયાળી ખેડૂત મિત્રો કરેલી હતી, એમાં ગઈ સાલની વરિયાળીમાં અને આ સાલની વરિયાળીમાં તમને શું ફરક જોવા મળે છે?
ઘણો ફેર પડે છે.
એટલે વિકાસની અંદર કે કઈ રીતના તમને અલગ જોવા મળે?
વિકાસમાં જે ભૂમિકા સારા છે ને લીલાશ વધે.
હમ હમ વિકાસ સારો છે, ગ્રોથ સારો છે.
હા, સારું છે.
કારણ કે મોટાભાગના ખેડૂત મિત્રો અત્યારે ખેડૂત મિત્રો શું થાય છે, પરેશાની એક જ છે, ચાહે જીરુનો પાક લઈ લો, તલનો પાક હવે પછીના કરવાના છે, કારણ કે અત્યારે વાતાવરણ ઇનબેલેન્સ થયેલું છે. દરેક ખેડૂત મિત્રોને જે વિકાસ થવો જોઈએ, ગ્રોથ થવો જોઈએ એ નથી થતો. પણ જ્યારે અમે કહેતા હોય છે દરેક ખેડૂત મિત્રોને કે તમારો કોઈ બી પાક હોય, જીરુનો હોય, કપ જે અત્યારે વાવેતર કરેલું છે કે ભવિષ્યમાં કોઈ બી પાક તમે કરવાના છો, તેમાં ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર પહેલાં તમે ડ્રીપ ઇરિગેશનમાં કાં તો પાણીમાં આપી દો અને પંદરથી વીસ દિવસ રહી અને તમને જીરુનો પાક છે જેમાં તમને સુકારો આવે છે તો સુકારા માટે બહુ સારામાં સારા રિઝલ્ટ છે. અમે અત્યારે સૌરાષ્ટ્રની ટૂરમાં છીએ અને દરેક ખેડૂત મિત્રોના વિડીયો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે મિત્રોએ ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર વાપરેલું છે એમની જમીનમાં શું ફરક છે, એમના જે વરિયાળી કરેલ છે બાજુના ખેતરમાં શું ફરક છે, એ બધા ખેડૂત મિત્રોના વિડીયો અમે તમને બતાવીશું.
અને ખાસ કરીને હવે ગઈ સાલની કમ્પેરેટિવમાં સંજયભાઈ તમને અત્યારે મગફળીમાં વાપર્યું છે, આ નહીં સોરી કે વરિયાળીમાં વાપર્યું છે, શું ફરક જોવા મળે છે તમારી દ્રષ્ટિએ?
હવે વરિયાળીમાં તો પોર કરતાં તો બહુ સારી છે સર સાહેબ, બરોબર વરિયાળી.
બરોબર છે.
અને હું આ વરિયાળીમાં ઠેઠ સુધી ડૉક્ટર યુનિટેક ને ફંગસ્ટાર ને જે પણ આ જૈવિક છે દવા એ જ વાપરવાનો છું.
હા હા, કારણ કે સંજયભાઈ ડૉક્ટર યુનિટેક પાવર પ્લસ કરીને આપણી પ્રોડક્ટ વાપરી છે. હવે દરેક ખેડૂત મિત્રોનો કંઈક ના કંઈક પ્રશ્ન હોય છે કે ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર યુનિટેક પાવર પ્લસમાં શું ફરક છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો યાદ રાખજો, જે ડૉક્ટર યુનિટેક છે એમાં આઠ પ્રકારના બેક્ટેરિયા આવે છે અને એકવીસ પ્રકારના પોષક તત્વો ડૉક્ટર યુનિટેકમાં આવે છે. ડૉક્ટર યુનિટેક જે સાદું આવે છે એક એકરમાં એક લીટર આપવાનું હોય છે, જ્યારે ડૉક્ટર યુનિટેક જે પાવર પ્લસ છે એ એક એકરની અંદર પાંચસો મિલી આપવાનું હોય છે, પંદર લીટર પંપમાં સાઠ મિલી આપવાનું હોય છે. અને પેલામાં જે આઠ બેક્ટેરિયા આવે છે જે ડૉક્ટર યુનિટેક પાવર પ્લસ તમે આમાં વાપરેલું છે એમાં ત્રેવીસ પ્રકારના બેક્ટેરિયા આવે છે. આટલો ફરક છે. અને દરેક બંને પ્રોડક્ટ ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટારનું તમે અમૃત દ્રાવણ બનાવી શકો છો, કે જે અમૃત દ્રાવણ બનાવવાની મેથડ છે દરેક ખેડૂત મિત્રોને ખબર જ છે કે બસો લીટર પાણી લેવાનું છે, બે કિલો કાળો ગોળ, ચારથી પાંચ લીટર ખાટી છાશ, એમાં એક લીટર ડૉક્ટર યુનિટેક, એક લીટર ડૉક્ટર ફંગસ્ટાર, કાં તો પાવર પ્લસ લો તો પાવર પ્લસ લઈ શકો છો અને ફંગસ્ટાર લો તો ફંગસ્ટાર લઈ શકો છો. હવે તમે આની અંદર વાપર્યું મોટા ભાઈ, રોગ જીવાત કે કોઈ પણ જગ્યાએ તમારે જીરું જવાનો કોઈ પ્રોબ્લેમ, જીરું નહીં વરિયાળી જવાનો પ્રોબ્લેમ કોઈ?
ના, એવું તો મને કંઈ દેખાતું નથી સાહેબ અત્યારે.
કારણ કે દરેક ખેડૂત મિત્રોને અત્યારે સુકારો આવવાનો પ્રોબ્લેમ છે. જીરુની અંદર વાત કરો કે વરિયાળીની અંદર દરેકને વિકાસ નથી થતો, તો આ પ્રોડક્ટ એટલી સારામાં સારી છે, પ્રોડક્ટની સો ટકા રિઝલ્ટની ગેરંટી આપીએ છીએ અમે કે આ પ્રોડક્ટ તમે વાપરો, સો ટકા સારામાં સારા રિઝલ્ટ છે. મોટા ભાઈ તમે પોતાની ડુંગળીની અંદર વાપર્યું છે તમે ડૉક્ટર યુનિટેક ડૉક્ટર ફંગસ્ટાર?
આ નાખ્યું ને નાખ્યું નાખ્યું ને
એક હા, એક વખત નાખ્યું, એનાથી લીલી થઈ ગઈ.
હમણાં જે તમને સંજયભાઈ આપ્યું તમે વાપર્યું? હા હા, લીલી ગ્રીનરી આવી ગઈ ડુંગળીમાં તમારે,
હા, સુકાઈ ગઈ હતી, પીળી પડી ગઈ હતી.
એમાં તમને સારું
હા, ઉત્પાદનની ગણતરી લાગી કે આમાં સારું પડે.
કેટલા દિવસ પછી તમને પરિણામ જોવા મળે?
અઠવાડિયામાં. હા, લીલી થઈ ગઈ.
અઠવાડિયામાં એમ ને? બરોબર. હવે વિપુલભાઈ તમે વાપરી છે આપણી પ્રોડક્ટ?
ના
તો દરેક ખેડૂત મિત્ર અમે કહેતા હોય છે કે બે ખેડૂત મિત્ર અત્યારે વાપરેલી છે કે દરેક ખેડૂત મિત્રને કોઈ બી જગ્યાએ કોઈ બી પ્રોબ્લેમ આવે તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર બે વોટ્સએપ નંબર આપેલા છે, એ વોટ્સએપમાં તમે જઈ પોતાનો કોઈ બી પાક હોય એમાં કોઈ બી સમસ્યા હોય એનો ફોટો પાડી તમે વોટ્સએપ કરી શકો છો અમને. આપણે મળ્યા સંજયભાઈને, સંજયભાઈનો પરિચય ફરી કહીએ છીએ કે ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આપણા વિડીયો જોવે છે, તો બીજા ખેડૂત મિત્રોને શું સંદેશ આપશો, ખરેખર આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે શું?
એટલે મારું તો કહેવું એવું છે કે જો તમારે આપણે કોઈ પણ વસ્તુ વાવેતર કરવી એમાં આ જૈવિક ખેતી કરવી તો આ પ્રોડક્ટ વપરાય.
હમ હમ બરોબર છે. તો સંજયભાઈ બોટાદ જિલ્લાના કોઈ બી ખેડૂત મિત્રને કોન્ટેક્ટ કરવો હોય તો આપનો કોન્ટેક્ટ નંબર આપો કે જેના કારણે જે બી લોકોને ઝેરમુક્ત ખેતીની દિશાની અંદર આગળ વધવું છે એ મિત્રો આપણો કોન્ટેક્ટ કરી શકે. આપનો મોબાઈલ નંબર આપો,
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો તેતાલીસ ચોર્યાસી તેત્રીસ આઠ.
ફરી એકવાર રિપીટ કરી લો.
નવ્વાણું જીરો તેતાલીસ ચોર્યાસી તેત્રીસ આઠ.
વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર પણ છે.
કોઈ બી ખેડૂત મિત્રને કોઈ બી પ્રશ્ન હોય તો વોટ્સએપ કરી શકો છો. અને અમે ખાસ કરીને બીજા વિડીયોની અંદર ખેડૂત મિત્રો કેમ મોબાઈલ નંબર નથી આપતા એની પાછળનું એક રીઝન છે કે અમારા જે ખેડૂત મિત્રો છે, અમારા કંઈ માર્કેટિંગ એજન્ટ નથી કે તમે બપોરના સમયે રાત્રે દસ વાગે ફોન કરો, એટલે સમયની અનુકૂળતા હોય, બપોરનો ટાઈમ હોય, એમને સુવાનો ટાઈમ હોય, એ સમયગાળા દરમિયાન ફોન ના કરો. રાત્રે બને ત્યાં સુધી આઠ કે નવ વાગ્યા પછી તમે ફોન ના કરો તો સારું છે, કારણ કે અમે દરેક મિત્રોને કહેતા હોય છે રાત્રે અમને દસ વાગે અને અગિયાર વાગે ફોન આવતા હોય છે. અમને કરો તો ચાલે, પણ ખેડૂત મિત્રો છે અમારા એજન્ટ નથી કંઈ, એમની જે વસ્તુ પીરસેલી છે, જે અનુભવ લીધો છે એ અનુભવ તમને શેર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આપણે મળ્યા વિપુલભાઈના બીજા ખેડૂત મિત્રો સાથે નવા વાત અને નવા વિચાર સાથે બીજા ખેડૂત મિત્રો સાથે મળીશું. ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.